બોલું છું તું તો મજામાં લુકી તું તો મજામાં પણ હું સમાજ માટે અમારા સમાજ છે બહુ લાંબુ પૂરું આવેલું

જો કોઈ પણ ધમકી આપે અમારો કોન્ટેક્ટ કરો ભાંભડા બોલાવી દેવાના છે એના માટે આપડે મરવા માટે મારવા માટે બધી રીતના કમ્પ્લેટ છે

એટલે હું તને સમજી જઈએ હું ટાઈગર બોલું છું જાફરાબાદ થી વિડીયો મોકલા કઈ બોલું કર્યું ને પ્રૂફ આપો ને હું બોલી હાલ તને હોટલ માં લઈ જ્યાં તને બધી પ્રૂફ આપું આવે કે નહીં વિડીયો બનાવે છે

ખોટી રીતે મને કોઈ હેરાન ના કરતા બાકી હું મોનોકોટો પી જાય અને ટાઈગર તારું નામ લખાવી નાખી અને ગાંડીગીર વાળા બધે તમારું પણ નામ લખાવી નાખી હવે મને કોઈ હેરાન ના કરતા હું કંટાળી ગઈ એ બાપડી એલા ટાઈગર તો આડા ઢબા ઘોડા બોલાવી દીધા